ધોરાજીમાં પીવાનું દૂષિત પાણી વિતરણ થતાં સ્થાનિક લોકોમાં રોષ. rajkot જિલ્લા ધોરાજીના જેતપુર મુસાફરી બંગલો વોર્ડ નંબર 4માં છેલ્લા એક વર્ષથી પીવાનું દૂષિત પાણી આવતું હોવાની નગરપાલિકા તંત્રને ઘણા સમયથી રજૂઆત કરેલ, પણ કોઈ નક્કર પરિણામ ન આવતા અને વોર્ડ નંબર 4ના રહીશોએ આ બાબતે કાગળ પરના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાને પણ ઘણી વખત રજૂઆત માટે પ્રયાસ કરેલ. આ સંદર્ભે વોર્ડ નંબર 4ની મહિલાઓએ જણાવેલ કે અમારા વિસ્તારમાં ધારાસભ્ય ક્યારે દેખાયા નથી અને જ્યારે મત લેવાના હોય ત્યારે જ દેખાઈ આવે છે. આજદિન સુધી મહેન્દ્રભાઈ પાડલિયા ધારાસભ્ય દેખાયા જ નથી અને હવે તો અમારા વિસ્તારના ધારાસભ્ય કોણ છે તેની અમને જ ખબર નથી પડતી.
મનીષાબેન ઉમેશભાઈ વઘાસિયા.
મનીષાબેન, આ કેટલા સમયથી પાણી દૂષિત આવે છે?
એક વર્ષ થયા, એક વર્ષથી આવું આવે છે. 7 દિવસે આવે, 5 દિવસે આવે ને 9 દિવસે આવે. આમાં પબ્લિક 2 કલાક તો વેસ્ટ જવા દેવાનું, ગટરમાં જ પાણી. 1 કલાક ભરવાનું તો આમાં માણા કપડાં ધોવે, પીવાનું પાણી રાખે કે નાવા ધોવાનું રાખે, વાસણ ઉટકવા ક્યાં જાય? આમાં બધાને સગવડ હોતી નથી પાણીની કે ટાંકા ભરી રાખી 9 દિવસનું, અને ફિક્સ ટાઈમ જ નથી હોતું. 1 કલાક તો ગટરનું જ આવે, બીજી કલાકે થોડુંક તાજું હોય, ત્રીજી કલાક 1 કલાક ભરવાનું છે. 1 કલાકમાં માણાને 7 દિવસનું પાણી થાય? એને કઈ જવાબ આપો. એક કલાકમાં થાય છે ને આ પાણી કોણ પી જાય? આ 1 લીટર એકની પાણી કોઈ બોટલ પીવે તો કેવાય હાચો. અને હાલત શું થાય? કોલેરા થાય, બીમાર પડે. અત્યારે બીમાર એટલે હું દવાખાનામાં ખર્ચો કરવાનો છે બધાને.
બાર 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 પાણી પીવા માટે શું કરવાનું?
પીવા માટે માણસોને પાણીના ટેન્કર મંગાવવા પડે છે. બીજાની ઘરેથી વરસાદનું પાણી પીવાનું બધાને પાસે ફિલ્ટરની સગવડ હોતી નથી અને કોઈ માણસ બધા પૈસા વાળા હોતા નથી, તો આ ફિલ્ટરના ખર્ચા કેવડા થાય છે?
તમારી માંગ શું છે?
અમારી માંગ તાજું પાણી ને ટાઈમે પાણી દેવાનું. 4 દિવસે પાણી આટલા આપણા એરિયામાં ક્યાંય નહીં હોય તો rajkot જિલ્લામાં જોવો, 4 ટાઈમ ટુ ટાઈમ નહીં, ક્યારે સવારે આવે, બપોરે આવે.
તેથી અમારી રજૂઆત કોને કરવી એક મોટો પ્રશ્ન થયો છે. વોર્ડ નંબર 4માં 150 જેટલા ઘરો રહેતા હશે, પણ તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાંય દૂષિત પાણીની સમસ્યા દૂર કરવામાં આવતી નથી.
ફરી બંગલીમાં રહું છું, બંગલામાં, અને રસીલાબેન સોજિત્રા નામ છે. આ પાણીનો પ્રશ્ન છે. 7 દિવસ, 6 દિવસ, 9 દિવસ, ગમે ત્યારે પાણી આવે, ટાઈમ વગરનું પાણી આવે. ક્યારેય એનો ટાઈમ ન હોય કે ક્યારે પાણી આપશું એમ. અમે મજૂરીએ જાતા હોય, પાણીનો સ્ટોરેજ કરવાનું કાંઈ સાધન નથી. અને 3 કલાકમાં પહેલી કલાક ડોરું પાણી આવે, ગટરનું પાણી આવે કે વાસ આવે, હાથમાંથી વાસ ન જાય, કપડામાંથી વાસ ન જાય. બીજું પાણી આવે એ સાવ ઓછું, હાવ વપરાય નહીં એવું આવે. ત્રીજું પાણી 1 કલાક સારું આવે. તો કેમ પાણી ભરવું? 3 કલાક મોટર હાલે તો અમારે એના લાઇટ બિલ કોણ ભરશે? લાઇટ બિલના ખર્ચા, પાણીનો એમ કે બગાડ કરોમાં બગાડ કરોમાં 3 તો વેસ્ટ પાણી જાય છે. એનું શું કરવાનું?
નગરપાલિકા
રજૂ નગરપાલિકાને વારંવાર રજૂ કર્યા છે કે એક વર્ષ થઈ ગયું, કોઈ જવાબ આપતા નથી. ધારાસભ્ય તો અહીંયા અમે જોયા જ નથી કેવા છે ઈ. અહીંયા આવતા જ નથી. મત જોતા તો ત્યાં સુધી મત ખોબલે ને ધોબલે લઈ લીધા, પછી કાંઈ શું કરે છે ધોરાજીની પ્રજા, કેવો પ્રશ્ન છે, કેવા રોડ છે, કેવા રસ્તા છે, કેવું પાણી આવે છે, કેટલા દિવસે પાણી આવે છે, કોને પાણીની સગવડ છે કે નહીં, કાંઈ જોવું નથી એને. બધા કોઈ પણ પ્રશ્ન એને ક્યારેય પણ એક દિવસે આખા ધોરાજીમાં ક્યારેય એને મિટિંગ કરી નથી કે શું ધોરાજીની હાલત છે. હાવ પ્રજાની ધોરાજીમાં કોઈ રહેવા કે ધંધો કરવા માંગતું જ નથી.
શું માંગ છે તમારી બેન, શું માંગ?
કારણ કે અમારી માંગ પાણી પ્રશ્ન, રસ્તા અને ચોખાઈ, કચરાની બધી અમારે વ્યવસ્થા, સ્વચ્છતા જોઈ. પાણીના બધા વેરા લઈ લે છે, પાણીનો કોઈ પણ જાતની સ્વચ્છતા નથી. રોડના પાણીનો ક્યાંય, વરસાદના પાણીનો ક્યાંય નિકાલ નથી. બધોય પ્રશ્ન, એક પ્રશ્ન અમારા માટે એ કઈ નથી ઉકેલ માટે. આ એવી ધંધા માટે બિચારા બંધ થઈ જાય છે.
તેથી આજરોજ વોર્ડ નંબર 4 અને મુસાફરી બંગલોની મહિલાઓએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા વ્યક્ત કરેલ. ચીફ ઓફિસર, નગરપાલિકા અને ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા હાય હાયના નારા લગાડવામાં આવેલ.
પુષ્પાબેન નારાયણભાઈ અંટાળા મારું નામ છે. મુસાફરી બંગલો, જેતપુર રોડ. ભગવાન શ્રી રામ છે એ મર્યાદા પુરુષોત્તમ હતા, બ્રહ્મ સ્વરૂપ પોતે બ્રહ્મ જ હતા, છતાં પણ નગરચર્યા કરવા માટે એ નીકળતા હતા. મારી પ્રજા સુખી છે કે દુઃખી જોતા હતા, પણ પાડલિયાભાઈને આટલા મત દીધા. પાડલિયાભાઈ કોઈ ફરકા નથી કે શું થાય છે શું નહીં. પાડલિયાભાઈ પોતાનું ભાણું છે ને એ જ હાચવીને બેઠા છે, પ્રજાનું શું થાય છે એ ખબર નથી. એને એમ છે કે હું જીતી ગયો એટલે મને સોનાનું સિંહાસન મળી ગયું, પણ ખોટી વાત છે. આમાં બધાની બદદુઆ સમાયેલી છે, ધ્યાન રાખે અને ફરી વખત એને ચૂંટાવવું હોય તો પ્રજાનું ધ્યાન રાખે. કેટલી રજૂઆત કરવા છતાં કોઈ દિવસ આ બાજુ ફરકા નથી. એ સ્વાર્થી હોય એવું લાગે છે અને એનાનું જ કામ કરે છે, અમારું કોઈ દિવસ કર્યું નથી. રજૂઆત કરવા છતાં પણ કોઈ દિવસ આવતા નથી. પાણીનો નિકાલ ક્યાંય છે નહીં, એટલું પાણી ગટરનું બદબૂ મારતી હોય એ નીકળે, ક્યાં કાઢવું? મારા છોકરાએ 4 જગ્યાએ ભૂંગળા કરીને પાણીના નિકાલ માટે કર્યું. એને કંઈક તો અકલ વાપરો.
બેન, કેવું દૂષિત દૂષિત પાણી કેવું આવે?
એટલું દૂષિત પાણી આવે કે ઘરની અંદર બોક મારવા માંડે છે, આખું ઘર વાસ મારવા માંડી જાય છે. અને એક બાજુથી એમ કે સ્વચ્છતા રાખો, સ્વચ્છતા રાખો, તંદુરસ્તી જાળવો. શું કરવું અમારે આમાં? ક્યાં કઈ રીતે પાણી પીવું? બધાય સદ્ધર હોતા નથી કે એ પણ પેલું ફિલ્ટરનું પાણી મગાવી શકે. પછી આવું ઉકાળીને ગમે એમ તો કરીને એને પાણી પીવું પડે છે. શું કરે? લાચાર થઈ ગઈ છે પ્રજા. આ વખતે નક્કી કર્યું છે કે અમે દેવુને મત તો કોંગ્રેસને જ દેવું.
સ્થાનિક રહીશો દૂષિત પાણી વિતરણની મુશ્કેલીઓ અને તકલીફોથી કંટાળી ગયેલ છે. દૂષિત પાણીને કારણે રહેવું મુશ્કેલ બની ગયેલ છે. અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.